જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તમારો પ્રેમ અને તમારો સપોર્ટ એટલો બધો મળ્યો છે કે મારા એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. આવીને આવી વિડીયોને સપોર્ટ કરતા રહેજો અને મિત્રો, ચેનલ પર નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી નવી વિડીયો આવે તો તમને જોવા મળે. તો મિત્રો, મારી મમ્મી ઘરમાં બેઠી છે, આપ જોઈ શકો છો. તો ચલો, મારી મમ્મી જોડે જઈને થોડીક દુઃખ સુખની વાતો કરીએ. જય માતાજી કે બધાને.
જય માતાજી.
તો મિત્રો, આ છે મારી મમ્મી. મારી મમ્મીની બહુ તબિયત અમુક વખત બહુ ખરાબ થઈ જાય છે. તો પહેલાં પહેલું તો હું તમને મારી મમ્મીના હાથ બતાવું, પછી મમ્મીની આંખની વાત કરીશું. અમુક કોમેન્ટો આવે છે કે તારી મમ્મીની આંખના મોતિયો પાકી ગયો છે તો ઓપરેશન કરાવી દે. તો મિત્રો, હકીકત એવી નહીં. વિડીયો પર બન્યા રહેજો, છેલ્લે સુધી જોજો. બધી મારા મમ્મીની બધી હું વાત કરીશ. તો મિત્રો જુઓ, આ મમ્મીનો હાથ જુઓ કેવો છે, પહેલેથી જ આવું થઈ ગયેલું છે. મમ્મી, શું થયું હતું આ?
હા, કશુંક થયેલું પણ ખબર નહીં. દોરી હતી તાડું.
એટલે તું નાની હતી તારનું આવું થયેલું?
હા હા તાર.
એટલે આ હાથ તારનો એવો થઈ ગયો.
હમ.
તો પણ મારી મમ્મી મસ્ત ખાવાનું બનાવે છે, રોટલા કમ્પ્લીટ બનાવે છે, બધું કામકાજ કમ્પ્લીટ થાય છે. અને મિત્રો જો, અમુક લોકો કોમેન્ટ કરે કે છે કે તારી મમ્મીની આંખનો મોતિયો પાકી જવાયો છે, પણ મિત્રો એવું નથી. આ મારી મમ્મીને ઓપરેશન કરાવ્યું બે વખત, બે બે આંખોએ મોતિયાનું ઓપરેશન કરાવેલું બે હજાર અઢારમાં, સાત વર્ષ થયા.
પડી ગઈ.
પહેલાં પહેલાં આ આંખે ઓપરેશન કરાવ્યું તો સક્સેસ થઈ ગયું કમ્પ્લીટ, આ આંખે દેખાય છે.
ફરી પડી.
આ આંખ ગતી રહી. આ આંખ એટલા માટે ગતી રહી કે
પડી ગઈ હતી.
આવું જ ચોમાસાનો દિવસ હતો અને મમ્મી બહાર નીકળતી હતી ઘરની બહાર. આપ જોઈ શકો છો, આવી રીતે અહીં રહીને આમ ઘરની બહાર નીકળતી હતી અને એકદમ પગ લપસે ને તો મમ્મી પડી. તો અહીં આગળ ઓપરેશન કરાયેલું તાજું જ હતું, બે ત્રણ દિવસ જ થયેલા હતા અને આંખ પર જ વાગી ગયું. તો આ આંખ આખી ખતમ થઈ ગઈ, એટલે કે ફૂટી ગઈ.
બે
અને તાત્કાલિક પછી હું મારી જોડે પૈસા નહોતા તો પણ જેમ તેમ કરીને ઊંચી પાછી ના કરીને કરમસદ મેડિકલમાં મમ્મીને અહીં આગળ લોહી તો એટલું બધું નીકળતું કે ના પૂછે વાત, બધું બહુ દુઃખ હતું. તો મિત્રો, તારે આ મમ્મીની આખી આંખનું બધું દવા કરાવી હતી, પચીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થયો હતો. પણ મિત્રો, હું છું તો લગીને મારી મમ્મીનું દુઃખ પડવા દઉં?
મોટા બારી બહુ ઠાઠો કરે હે. મારો આટલો છોકરો હે પણ મારી બહુ ઠાઠો કરે હે.
ભગવાન એનું સારું થાય.
અને મિત્રો, અને મમ્મી, આપણા એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા.
હા હા
આપણા આપણી વિડીયોને બહુ સપોર્ટ કરે છે, તો કશું આશીર્વાદ.
એ હા, ખૂબ ખૂબ આભાર એમનો. તમે હે ને અમારી ગરીબની વિડીયો તમે આગળ વધારી, તમારો ખૂબ ખૂબ આભાર.
અમારી વિડીયોને ખૂબ સપોર્ટ કરે છે,
કરે છે,
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો અને અમારી ગરીબની વિડીયો આગળ વધારજો, બરોબર?
હા, તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને હું કોમેથી ઘેર આવ્યો, ખાઈ બઈને પછી બેઠા અને પછી મમ્મી જોડે થોડીક દુઃખ સુખની વાતો કરીએ.
હા
તો મિત્રો, આવી રીતે આંખને પ્રોબ્લેમ થઈ ગયેલો હતો અને પછી મમ્મીની તબિયત એટલી બધી પછી તોય હાજી મોદી હાજી મોદી થયા કરે અને એવી રીતે મારું જીવન આવી રીતે ચાલ્યા કરે છે.
હા હા
દવાખાના વધારે થાય છે, પણ ભગવાનની મહેરબાની છે કે દવાખાનામાં મને બહુ ખાસ રૂપિયા નહીં થતા અને મમ્મીને ઓછા પૈસા મટી જાય છે.
હા હા.
ગમે તેટલું જીવ જવાના જોખમથી હું મમ્મીને ઉગાડું.
બચાવે જીવ જીવ જતો રહે એવું થઈ જાય છે, કશું ભોરે નહીં રહેતું. પણ મારા છોકરે પણ બચાવી. એના પપ્પાને મરી જાય આ પંદરમું વરસ જાય, પણ મારા છોકરે પણ એટલું દુઃખ નહીં પડવા દીધું. એણે મારી બહુ ઠાઠો કરી છે.
તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલી વાતચીત મારી મમ્મી જોડે કરી. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો અને વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક અને વિડીયો શેર કરજો.
કરજો.
જય માતાજી, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Bye.
<laughs>